ચૂંટણી માટે મતદાન થવાનું છે. વિસાવદરમાં ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધી ટક્કર. વિસાવદરમાં ભાજપ તરફથી કિરીટ પટેલ અને આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયા મુખ્ય હરીફ છે. જ્યારે ચૂંટણીની તારીખ જાહેર નથી થઈ તે પહેલા જ આમ આદમી પાર્ટી દ્વારા તેમના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી હતી. કડીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે. કડીમાં રાજેન્દ્ર ચાવડા અને રમેશ ચાવડા વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. વિસાવદર અને કડીમાં બસો ચોરાણું બૂથ પર મતદાન યોજાશે. બસો ચોરાણું બૂથ પર મતદાન થવાનું છે. વિસાવદરમાં આઠસો પોલીસ જવાનો ખડે પગે રહેશે અને એક તરફ કડીમાં પણ મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. કડીમાં પણ ચૂંટણી જંગ જોવા મળી રહ્યો છે. વિસાવદરમાં એસઆરપીના ત્રણ ટીમ અને સીઆરપીએફની ચાર ટીમ તૈનાત કરવામાં આવી છે, એટલે કે ખડે પગે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કડીમાં પંચાવન બૂથને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે અને ત્યાં પણ સુરક્ષા બંદોબસ્ત ચુસ્ત દુરસ્ત કરવામાં આવ્યો છે. આજે વિધાનસભાની વિસાવદર અને કડી બેઠક પર પેટા ચૂંટણી માટેનું મતદાન થવાનું છે. મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. સવારે સાત વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે. સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન થવાનું છે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તે માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે અને એક બાદ એક મતદારો છે તે મથક પર આવી રહ્યા છે. તમામ મથક પર ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વિસાવદરમાં કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે મુખ્ય મુકાબલો જોવા મળી રહ્યો છે, એટલે કે ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે મુખ્ય મુકાબલો છે. કડીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે મુખ્ય મુકાબલો જોવા મળી રહ્યો છે. ચાવડા વર્સિસ ચાવડાનો જંગ કડીમાં જોવા મળવાનો છે. ત્યારે બંને બેઠકો પર ત્રિપાંખીયો જંગ છે, કારણ કે બંને બેઠકો પર ત્રણે ત્રણ પક્ષો ચૂંટણી લડી રહ્યા છે અને તમે તમામે તમામ પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર જોરો શોરોથી કરવામાં આવ્યો હતો. દરેકે દરેક મુદ્દાને લઈને ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો. મતદાનના દિવસે મોબાઈલ સાથે ન રાખો તેવું પણ એક બોર્ડ મથકને બહાર મારવામાં આવ્યું છે. કડીમાં પંચાવન બૂથને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. અલગ અલગ સંવેદનશીલ બૂથ પર પણ ચૂંટણી માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આજે વિધાનસભાની વિસાવદર અને કડી બેઠક પર પેટા ચૂંટણીનું મતદાન છે. આજ અંગે વધુ વાત કરીશું. કડીથી અમારા સહયોગી સંકેત અમારી સાથે લાઈવ જોડાયા છે. સંકેત, કડીમાં પણ મતદાનની શરૂઆત થઈ છે, હાલ કેવી તૈયારીઓ?
હા, જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો મહેસાણાના કડી ખાતે અત્યારે હાલ જે મતદાનની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. પેટા ચૂંટણીના અનુસંધાને અત્યારે હાલ ચાંપતો પોલીસ બંદોબસ્ત સમગ્ર કડી ખાતે ગોઠવવામાં આવે છે. અત્યારે જિલ્લાની જો વાત કરવામાં આવે તો લગભગ એમ કહી શકાય કે પાંચ ઉમેદવારો અત્યારે હાલ આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, તેનું મતદાન અત્યારે હાલ શરૂ કરવામાં આવ્યું. સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન અત્યારે હાલ શરૂ કરવામાં આવશે. એમ કહી શકાય મહેસાણાથી અડીને આવેલા અને કડી ખાતે આવેલા વડપુરા ગામે અત્યારે હાલ જીએસટીવીની જે ટીમ છે તે અત્યારે હાલ પહોંચી છે અને મતદાન શરૂ થઈ ગયું છે. અંદાજે પાંચ થી છ વ્યક્તિઓ અત્યારે હાલ મતદાન શરૂ કર્યું છે. વરસાદી વાતાવરણ ચોક્કસથી સર્જાયું છે. જે રીતે આવનારા સમયમાં જો વરસાદ વરસશે તો આ હજુ પણ એવું કહી શકાય કે જે મતદાન છે તેમાં પ્રક્રિયામાં થોડી મતદાન પ્રક્રિયા ઓછી થાય તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી. અત્યારે હાલ ચાંપતો પોલીસ બંદોબસ્ત છે. સંવેદનશીલ લગભગ સિત્તેર થી એસી જે મતદાન બુથ છે તેમાં પણ ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવે છે. જો ઉમેદવારોની વાત કરવામાં આવે તો રમેશ ચાવડા સહિતના જે હાલ એમ કહી શકાય કોંગ્રેસ હોય કે ભાજપના રાજેન્દ્ર ચાવડા હોય તે અત્યારે હાલ મતદાન જે પ્રક્રિયા છે તેમાં અત્યારે હાલ સહયોગી બની રહ્યા છે. ટેકેદારો પણ અત્યારે હાલ જોડાઈ રહ્યા છે. મતદાન અત્યારે હાલ શરૂ થયું હોય તેવી સ્થિતિ ચોક્કસથી જોવા મળી રહી છે. સાથે સાથે જે કડી જે છે તે અત્યારે હાલ ચોક્કસથી લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બનશે, કેમ કે મોટી સંખ્યામાં જે મતદારો છે તે અત્યારે હાલ મત કુટીર સુધી જશે અને આ પેટા ચૂંટણી હોવાના કારણે તેનું દાવેદાર એમ કહી શકાય કે કોણ જંગ જીતશે તે બાબતે અત્યારે હાલ ચોક્કસથી એમ કહી શકાય કે લોકો આ સીટ ઉપરથી એનું મતદાન કરી શકે તેવી અત્યારે હાલ શક્યતાઓ જોવાઈ રહી છે. જી,
બિલકુલ, જ્યારે આજે મતદાન છે, ત્રણેય પક્ષો છે એડી ચોટીનું જોર લગાવ્યું હતું, પ્રચાર પ્રસાર કર્યો હતો, કયા કયા મુદ્દાઓ કેન્દ્રમાં રહ્યા હતા સંકેત?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લાના જે જુદા જુદા વિસ્તારો છે તેમાં અત્યારે હાલ જુદા જુદા જે કડીના વિસ્તાર છે તે જુદા જુદા વિસ્તારોમાં જુદી જુદી સમસ્યાઓ ચોક્કસથી સામનો અત્યારે હાલ સ્થાનિક લોકો જે કડીની વિધાનસભા છે તેમાં કરી રહ્યા છે. જો વાત કરીએ તો જે મુખ્યત્વે સિંચાઈનો જે પ્રશ્ન છે તે અમુક ગામોમાં ચોક્કસથી જોવા મળી રહ્યો છે. જો ટ્રાફિકની સમસ્યાની જો વાત કરવામાં આવે તો કડી ખાતે અત્યારે હાલ ટ્રાફિકની સમસ્યા પણ અમુક વિસ્તારોમાં જોવા મળી રહી છે. પાણી નિકાલની જો વાત કરવામાં આવે તો પાણી નિકાલની મોટી સમસ્યા કડી પ્રોપર ખાતે જોવાઈ રહી છે. આજુબાજુના ગામ છે તે પશુપાલન સહિતના ખેતી સાથે જોડાયેલા છે, તે સહિતના જે એમ કહી શકાય કે સોળ તળાવ છે તે અભયારણ્ય સાથેની જોડાયેલી છે. દસેક વર્ષથી અત્યારે હાલ ભાજપ પાસે પોતાનું વર્ચસ્વ આ કડી સીટ ઉપર રહ્યું છે. સાથે સાથે નીતિન પટેલની દૂરદર્શી એમ કહી શકાય કે જે કડી સીટ ઉપર ચોક્કસથી દેખાઈ રહી છે. મોટા ભાગના કામ અહીંયા સંપૂર્ણ થવા ગયા છે, પરંતુ હજુ પણ લોકોની માંગ સ્થાનિક લેવલે ઘણી છે, જેના કારણે અત્યારે હાલ એવા પ્રશ્નો છે જે જે આમ કહી શકાય પાણી નિકાલની હોય, સિંચાઈની હોય, રોડ ટ્રાન્સપોર્ટની હોય સહિત રોડ અને રસ્તાની બાબત છે, પાણી સાથેની વાત હોય, તેવા નાના મોટા પ્રશ્નો અત્યારે હાલ પણ હજુ પણ યથાવત છે. સ્થાનિક લોકોની હજુ પણ માંગ છે કે જે આમ ઇન્ટરયાર્ડ જે વિસ્તાર છે તેમાં હજુ પણ રોડની કનેક્ટિવિટી મળે, જેવા અનેક મુદ્દાઓ આ ચૂંટણીમાં અત્યારે હાલ એમ કહી શકાય કે પેટા ચૂંટણીમાં આકર્ષણનું કેન્દ્ર બનશે અને મતદારો તેના પાછળ જોડાય તેવી અત્યારે હાલ શક્યતાઓ ચોક્કસ જોવાઈ રહી છે. પરંતુ સમી સાંજ સુધી સ્પષ્ટ થશે કે કેટલું મતદાન થાય છે અને કોણ અત્યારે હાલ ચૂંટણીમાં જંગ જીતે છે. જી.
જી જી આભાર સંકેત જોડાવા માટે અને માહિતી આપવા માટે. કડી અને વિસાવદર બંને વિધાનસભા પર પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. કડીમાં પણ મતદાનની શરૂઆત થઈ ચૂકી છે અને કડીમાં પણ સવારે સાત વાગ્યાથી લઈ સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે. મતદાતાઓમાં સવારથી ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એક બાદ એક મતદાતાઓ છે મતદાન મથક પર પહોંચી રહ્યા છે. સંવેદનશીલ બૂથો જે હોય ત્યાં પણ ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ત્યારે કડી અને વિસાવદર, કડીમાં તો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો મુકાબલો જોવા મળી રહ્યો છે, ચાવડા વર્સિસ ચાવડા, કારણ કે કડીમાં રાજેન્દ્ર ચાવડા અને રમેશ ચાવડા જે જેની વચ્ચે સીધી હરીફાઈ જોવા મળી રહી છે. વિસાવદર અને કડીમાં બસો ચોરાણું બૂથ પર મતદાન યોજાશે. તમામ બૂથ પર તૈયારીઓ કરી દેવામાં આવી છે. વિસાવદરમાં આઠસો પોલીસ જવાનોને ખડે પગે રહેશે તેવું તેવો પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.